નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસ વાર શનિવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ.
તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર ચુમ્મોતેર રૂપિયાથી લઈને ત્રણ હજાર ચુમ્મોતેર રૂપિયા રહેલો હતો. સિંગદાણા સોળસો પિસ્તાલીસ રૂપિયાથી સત્તરસો વીસ રૂપિયા, જીરું પાંચ હજાર ચારસો રૂપિયાથી લઈને છ હજાર સાતસો રૂપિયા, રાયડો નવસો રૂપિયાથી લઈને નવસો એંસી રૂપિયા, એરડા એક હજાર નેવું રૂપિયાથી લઈને અગિયારસો ત્રીસ રૂપિયા, ચણા નવસો રૂપિયાથી લઈને એક હજાર સિત્તેર રૂપિયા, રચકા બીજ સત્યાવીસો પચાસ રૂપિયાથી ચોત્રીસો ચાલીસ રૂપિયા, સુવા અઢારસો રૂપિયાથી લઈને ચોવીસો પંદર રૂપિયા, મેથી નવસો નેવું રૂપિયાથી લઈને અગિયારસો પંચોતેર રૂપિયા, અડદ ચૌદસો પચાસ રૂપિયાથી અઢારસો અઢાર રૂપિયા, મગ તેરસો રૂપિયાથી લઈને બાવીસો ચાલીસ રૂપિયા, તુવેર ચૌદસો રૂપિયાથી ઓગણીસો અડસઠ રૂપિયા. ધાણાની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો એંસી રૂપિયા, સોયાબીન આઠસો પચાસ રૂપિયાથી લઈને નવસો સોળ રૂપિયા, જુવાર આઠસો વીસ રૂપિયાથી લઈને નવસો ચાલીસ રૂપિયા, લસણ ત્રેવીસો એંસી રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા, વરિયાળી ચૌદસો એકાવન રૂપિયાથી લઈને ચૌદસો એકાવન રૂપિયા, સૂકા મરચાં સોળસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા, તલકાળા અઠ્યાવીસો એંસી રૂપિયાથી લઈને બત્રીસો રૂપિયા, તલ સફેદ પચીસો રૂપિયાથી એકત્રીસો એકોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસ રૂપિયાથી છસો આઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છન્નું રૂપિયાથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો દસ રૂપિયાથી તેરસો છ રૂપિયા, મગફળી એક હજાર નેવું રૂપિયાથી ચૌદસો એંસી રૂપિયા, કપાસ બારસો રૂપિયાથી લઈને પંદરસો તેર રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના કંઈક આવા ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. અને છેલ્લે લગી વીડિયો જોવા બદલ આભાર.